નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હું Bhogayata sir, Sigma Science School Porbandar અને મારો વિષય છે કેમેસ્ટ્રી, ગુજરાતીમાં કહીએ તો રસાયણ વિજ્ઞાન. હવે તમને ખબર છે, હાલ અત્યારે કોરોનાની મહામારી ચાલી રહી છે, એટલે આપણે સ્કૂલોમાં રૂબરૂ તો મળી શકતા નથી, તો બેટર વે ત્યાં સુધી આપણે ઓનલાઈનમાં આપણો સબ્જેક્ટ છે એ ભણતા રહેશું. હવે આપણે સ્ટાર્ટ કરીએ તો પહેલો જ પ્રશ્ન એ થશે કે વિજ્ઞાન એટલે શું? વિજ્ઞાન એટલે શું? સાયન્સના વિદ્યાર્થી છો તમે, બધા સાયન્સ પસંદ કર્યું છે, તો આપણે પહેલા એનો શબ્દ છે એ પરફેક્ટ આવડતો તો હોવો જોઈએ. અને અમારા બધા શિક્ષકોનું નેચર પણ એવો છે કે આપણે ગોખવાને બદલે સબ્જેક્ટને સમજવાનો પ્રયત્ન કરીએ. એનો એક એક પોઈન્ટ હોય છે કે એક એક સબ્જેક્ટનો પોઈન્ટ હોય છે, એ આપણે સમજશું. ઓકે, તો વિજ્ઞાન હશે એટલે શું? તમે 8, 9, 10માં સાંભળતા હશો, બોલતા હશો કે વિશિષ્ટ જ્ઞાન. શું કહેશું? વિશિષ્ટ જ્ઞાન. આપણે કહીએ ને સ્પેશિયલ નોલેજ. હું એક શબ્દ વાપરું છું કે સાયન્સના જે વિદ્યાર્થીઓ હોય કે સાયન્સના માણસો હોય એને એક ત્રીજી આંખ હોય છે, જે વિશ્વને એક જુદી જ રીતે જોઈ શકે છે. વિજ્ઞાનના કન્સેપ્ટ છે, સિદ્ધાંતો છે, એ પ્રોપરલી સમજી શકે છે. તો ધીમે ધીમે તમે પણ સાયન્સમાં રહેશો એટલે તમે પણ આ વસ્તુ જોઈ શકશો. હવે વિશિષ્ટ જ્ઞાન તો ખરું જ, પણ હજી એક આપણે એમાં વાક્ય ઉમેરીએ તો કુદરતમાં બનતી ઘટનાઓનું પદ્ધતિસરનું જ્ઞાન. કુદરતમાં બનતી ઘટનાઓનું પદ્ધતિસરનું જ્ઞાન, એને આપણે શું કહેશું? વિજ્ઞાન. તો તમને એમ થાય કે સાહેબ આના કઈ ઉદાહરણ? ઉદાહરણ આપણી આજુબાજુ જ છે, એમાં જ વિજ્ઞાન છે. અત્યાર સુધી તમે નો ડાઉટ પ્રોપરલી ભણ્યા હશો, પણ એક મારો નેચર છે કે તમે જરાક આપણે ઘર હોય કે વાતાવરણ હોય કે સમાજ હોય ત્યાં જોતા શીખો. ટેક્સ્ટબુકની બહાર પણ ઘણું વિજ્ઞાન છે, બરાબર? આપણે ખાલી સિદ્ધાંતો કે વ્યાખ્યા ગોખી નાખીએ પણ એને જોઈ નથી શકતા. હવે હું તમને બે શબ્દો સમજાવું છું, એના વચ્ચેનો પેલા ડિફરન્સ તમે સમજી લ્યો. તમે 8, 9, 10માં પ્રયોગો કર્યા હશે તો તમારે આવે છે એમાં અવલોકન કોઠો. શું આવે છે? અવલોકન કોઠો. તો it means એમાં તમારે અવલોકન કરવાનું. શું છે? અવલોકન. હવે અવલોકન કરવું એટલે શું? અવલોકન કરવું એટલે શું? સિમ્પલ, આપણે બે પેલા આ શબ્દો વચ્ચેનો તફાવત સમજી લઈએ, જોવું અને અવલોકન કરવું. અવલોકન એટલે ઇંગ્લિશમાં કહીશું ઓબ્ઝર્વેશન. જોવું એટલે સિમ્પલ જોવું. એક સામાન્ય માણસ છે, કોઈ ઘટના છે એ જોવે છે, પછી એના વિશે બહુ ઝાઝો વિચાર નથી કરતો. પણ અવલોકન કરવું એટલે આપણે એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરવો. તરત જ પ્રશ્ન થશે ને, સાદું ઉદાહરણ આપો.
વર્ષોથી, ન્યૂટનના સમયમાં વર્ષોથી સફરજન છે નીચે જ પડતું હતું, બધા જોતા હતા, વિજ્ઞાન એમાંય હતું, પણ કોઈને વિચાર ન આવ્યો. એ ન્યૂટનને જ વિચાર આવ્યો ને, આ સફરજન નીચે શા માટે પડ્યું? આને અવલોકન કહેવાય. સીધો ક્વેશ્ચન. તમે જોતા હશો કે નાના બાળકો છે એની અવલોકન શક્તિ બહુ સારી હોય. તરત એને નવું જોવે ને તો એના પપ્પા કે મમ્મીને પ્રશ્ન પૂછશે કે આમ કેમ થાય છે, આનું કારણ શું? જો અવલોકન શક્તિ જેમ આપણે મોટા થાય જ ને એમ અવલોકન શક્તિ ગુમાવતા જાય, તો એ આપણે જાળવી રાખવાની છે. હું તમને એક સાદું ઉદાહરણ આપું કે તમે નાના હતા ત્યારે કેટલા પ્રશ્નો પૂછતા હે પપ્પા અને મમ્મીને. જેમ જેમ મોટા થયા ને એમ આપણને શરમ આવવા માંડી, બરાબર? પ્રશ્ન પૂછતા નથી. વિજ્ઞાનના વિદ્યાર્થીને પ્રશ્ન થવો જ જોઈએ, બરાબર? જ્યારે આપણે રૂબરૂ મળશું ત્યારે તો તમને પ્રશ્ન પૂછવાની છૂટ જ છે. અત્યારે ઓનલાઈનમાં પણ આપણે કંઈક એનું વિચારશું, તો પ્રશ્ન થવા જ જોઈએ છોકરાઓ. એ તમારી અવલોકન શક્તિ દર્શાવે છે. તો અવલોકન છે એ વ્યવસ્થિત ઊંડાણપૂર્વક આપણે જોવું, એને અવલોકન કહેશું. હવે જોવું તો સિમ્પલ, તમે સમજી ગયા. તો હવે એક અવલોકન શક્તિ છે એ ક્રિએટ કરી દો. જોવો જે વિજ્ઞાન આપણી આજુબાજુ છે. દાખલા તરીકે ખોરાકનું પાચન થવું કુદરતી પ્રક્રિયા છે. આપણે એનો ઊંડાણપૂર્વક અભ્યાસ કરશું એટલે એ વ્યાખ્યામાં આવી જાય. એને વિજ્ઞાન કહેવાય કે ખોરાક કઈ રીતે પચે છે. તમે ભણશો બાયોલોજીની અંદર. પછી આવે છે ફળોનું પાકવું. અત્યારે કેરીની સિઝન ચાલુ છે, બરાબર? કેરી તમે જોવો જોઈએ કે કાચી હોય ત્યારે લીલા કલરની હોય છે, પરંતુ પાકી જાય એટલે યલો કલરની થાય. તો એમાં એક રાસાયણિક પ્રક્રિયાઓ થતી હોય છે, બરાબર? તો એ પણ સાયન્સ છે, એ પણ કેમેસ્ટ્રી છે. પછી આવે છે દૂધનું બગડવું. તમને ખબર છે દૂધ 4-5 કલાકે વધારે સમય સુધી પડ્યું રહે તો બગડી જાય છે. એનું કારણ પણ શું છે? અંદર થતી રાસાયણિક પ્રક્રિયાઓ. પછી એ રીતે દૂધમાંથી દહીંનું બનવું, બરાબર, એ પણ વિજ્ઞાન જ છે. તો આવા તો ઘણા ઉદાહરણ આપણે જોઈ શકીએ છીએ. આ બધાનો વ્યવસ્થિત અભ્યાસ એટલે એને આપણે શું કહેશું? વિજ્ઞાન. હવે વિજ્ઞાનની મુખ્ય ત્રણ શાખાઓ છે, તમે જાણો છો. જે આપણા ત્રણ મુખ્ય વિષયો થશે, જે આપણા મુખ્ય ત્રણ વિષયો થશે. ચાલો, તો વિજ્ઞાનની શાખાઓમાં પેલું આવે છે કેમેસ્ટ્રી, it means રસાયણ વિજ્ઞાન. પછી આવે છે ફિઝિક્સ, it means ભૌતિક વિજ્ઞાન, અને ત્રીજું આવે છે બાયોલોજી, it means જીવ વિજ્ઞાન. તો આ બધા ઉદાહરણ છે, એમાંથી કોઈ ફિઝિક્સમાં, કોઈ કેમેસ્ટ્રીમાં અને કોઈ બાયોલોજીમાં એનો અભ્યાસ છે એ આવતા રહેશે. તો હાલ જે મારો વિષય છે એ આપણે ચર્ચા કરવાની છે કેમેસ્ટ્રી. તો આપણો સીધો બીજો પ્રશ્ન થશે કે કેમેસ્ટ્રી એટલે કે રસાયણ વિજ્ઞાન એટલે શું? ફિઝિક્સ છે, બાયોલોજી છે, એ તમારા અલગ વિષયો થશે, એની ચર્ચા આગળ કરશું.
હવે કેમેસ્ટ્રી, તો કેમેસ્ટ્રી છોકરાઓ કદાચ તમને અઘરું લાગતું હશે, બીક લાગતી હશે, બરાબર કે નહીં? દરેકના મગજમાં 8, 9, 10 સુધી તમને એવું હોય કે કેમેસ્ટ્રી એટલે હાર્ડ સબ્જેક્ટ. નહીં, તમે એને પ્રોપરલી ભણો, બરાબર, તો એ કેમેસ્ટ્રી જરાય અઘરો નથી. પ્રક્રિયાઓથી બીતા હોય, પણ એ યાદ કેમ રાખવી એ ધીમે ધીમે આપણે બધું જ્યારે આપણે ભણશું ત્યારે હું તમને બધું પ્રોપરલી છે એ શીખવાડતો રહીશ. અત્યાર સુધી પ્રોબ્લેમ શું થતું હોય કેમેસ્ટ્રીમાં? દાખલા તરીકે તમારે એક સૂત્ર આવ્યું ઇથેનોલ, તો તમે એને ગોખી નાખો છો કે ભાઈ CH3CH2OH અથવા C2H5OH. પણ એ સૂત્રમાં નામ કેમ આપ્યું, એમાં કેટલા કાર્બન છે એ પ્રમાણે તમે એને શીખો કે ભાઈ બે કાર્બન એટલે ઇથેન અને OH એટલે આલ્કોહોલ થાય, એટલે ઇથેન પ્લસ આલ્કોહોલનો ઓલ પ્રત્યય is equal to ethanol. તો એના બધા સિદ્ધાંતો હોય. તમે એ રીતે ભણ્યા હોય તો વેલ એન્ડ ગુડ, કેમેસ્ટ્રી સહેલું લાગશે. પણ તમે સીધું ગોખી જ નાખ્યું હોય કે ભાઈ આ સૂત્ર છે એ આ રીતે છે, તો એને ઇથેનોલ, તો એ તકલીફ પડે. તો બેટર વે આપણે છે એ સમજશું. હવે શું છે રસાયણ વિજ્ઞાન? તો જોવો જોઈએ, અણુઓ, પરમાણુઓ અને સંયોજનોનું વિજ્ઞાન છે. અણુઓ, પરમાણુઓ અને સંયોજનોનું વિજ્ઞાન છે. તમે અણુ, પરમાણુ, સંયોજન 8, 9, 10માં ભણ્યા હશો, બરાબર? અહીંયા પણ આપણે ભણશું. બીજી એક વ્યાખ્યા આપણે એમ કહી શકીએ કે કોઈ પણ પદાર્થના રાસાયણિક ગુણધર્મોના અભ્યાસને આપણે શું કહીશું? રસાયણ વિજ્ઞાન. કોઈ પણ પદાર્થના રાસાયણિક ગુણધર્મોને આપણે શું કહીશું? રસાયણ વિજ્ઞાન. દાખલા તરીકે આ એક માર્કર પેન છે, એ મારા હાથમાં છે, તમે જોઈ શકો છો. આ એક પદાર્થ થયો ને, તો આના ભૌતિક ગુણધર્મો છે એનો અભ્યાસને કહેશું આપણે ફિઝિક્સ, જે તમારો અલગ વિષય છે. પણ આમાં રાસાયણિક ગુણધર્મો ક્યાં છે? It means તમે જોઈ શકો કે આ પ્લાસ્ટિકની બનેલી છે, તો કેમેસ્ટ્રીમાં એને આપણે કહેશું પોલિમર. તો કયો પોલિમર છે, બરાબર, એનો અભ્યાસ. આમાં જે ઇંક યુઝ કરી છે, મેં બોર્ડ ઉપર લખ્યું છે, એ ઇંક કયું કેમિકલ છે, બરાબર, એ પણ એનું કેમેસ્ટ્રી થયું. તો એવી રીતે તમે આજુબાજુની વસ્તુ જુઓ, બરાબર, દાખલા તરીકે કાપડ આવે છે, પોલિએસ્ટર છે, નાયલોન છે, એ પણ કેમેસ્ટ્રી છે, એ પણ કેમેસ્ટ્રી છે. તમે એક કપડું લઈ લ્યો, એનો અભ્યાસ કરો કે એના રાસાયણિક ગુણધર્મો શું. દાખલા તરીકે પોલિએસ્ટર કાપડ છે તો એનું સૂત્ર શું? તો તમે ભણ્યા હશો એસ્ટર C double O, તો એમાંથી એવું પોલિએસ્ટર. તો કોઈ પણ પદાર્થ હોય એના રાસાયણિક ગુણધર્મોના અભ્યાસને આપણે શું કહીશું? રસાયણ વિજ્ઞાન. ઇંગ્લિશમાં કહું તો એને કેમેસ્ટ્રી. ઓકે, હવે આવે છે રસાયણ વિજ્ઞાનની શાખાઓ. જે કેમેસ્ટ્રી ભણશો તમે 11, 12 દરમિયાન, એમાં એની શાખાઓ આવશે. બધા ચેપ્ટર છે એ ડિવાઇડેડ હોય. તો પેલી આપણે જે શાખા કહેશું એને ઇંગ્લિશમાં કહીશું ઇનઓર્ગેનિક કેમેસ્ટ્રી. શું કહેશું? Inorganic chemistry. દાખલા તરીકે ગુજરાતીમાં એને કહેશું અકાર્બનિક રસાયણ વિજ્ઞાન. શું કહેશું? અકાર્બનિક રસાયણ વિજ્ઞાન. દાખલા તરીકે અકાર્બનિક પદાર્થોના હું નામ બોલું તો સિમ્પલ ઉદાહરણ મીઠું એટલે કે NaCl, પછી આવે છે કોપર સલ્ફેટ CuSO4, પછી આવે છે Na2CO3, it means તમારો ધોવાનો સોડા, બરાબર? તો આ બધા છે એ અકાર્બનિક રસાયણ વિજ્ઞાનની આવે. અકાર્બનિક રસાયણ વિજ્ઞાન એટલે શું? કે તેમાં જે સંયોજન રહેલા હોય ને એમાં સહસંયોજક બંધ હોય, સોરી, એમાં આયોનિક બંધ હોય છે. કયો બંધ હોય છે? આયોનિક બંધ. દાખલા તરીકે NaCl ની વાત કરીએ તો Na+ અને Cl-, it means આપણું મીઠું નિમક, આ અકાર્બનિક પદાર્થ છે. કેવો છે? અકાર્બનિક પદાર્થ. અકાર્બનિક પદાર્થમાં શું આવેલો હોય છે? આયોનિક બંધ, આયનોથી બનતો બંધ. તો એને લગતા સંયોજન હું બોલ્યો કે NaCl છે, Na2CO3 છે, CuSO4 છે વગેરે. હવે આવે છે ઓર્ગેનિક કેમેસ્ટ્રી, it means કાર્બનિક રસાયણ વિજ્ઞાન. હવે આપણી આજુબાજુ વસ્તુઓ છે, તમે જોવો છો એને બાળી એટલે મોટે ભાગે છેલ્લે કાળી થઈ જાય છે, બ્લેક પડે છે, it means એમાં કાર્બન હાજર છે. તો આપણી પૃથ્વીની કે બ્રહ્માંડની આપણે વાત કરીએ તો એમાં જે સંયોજનો આવેલા છે ને એમાં 50% તો લગભગ કાર્બનના જ સંયોજન છે. 50% તો કાર્બનના જ સંયોજન છે. છોકરાઓ, સિમ્પલ વસ્તુ, અગરબત્તી સળગાવો તમે, કાળો ધુમાડો નીકળે છે, બરાબર કે નહીં? આ ઉપરાંત ઇન્ડસ્ટ્રીને તમે ધુમાડો જોવો તો મોટે ભાગે બ્લેકિશ પડતા હોય, it means એમાં કાર્બન હાજર છે. તો આપણી આજુબાજુના કમ્પાઉન્ડમાં 50%, 50% જે સંયોજનો છે કેના છે? કાર્બનના. એટલે કેમેસ્ટ્રીની સૌથી મહત્વની બ્રાન્ચ હું કહી શકું તો એને ઓર્ગેનિક કેમેસ્ટ્રી કહેવાય. તમે નામ સાંભળતા હશો, અત્યારે ઓર્ગેનિક ખેતી થાય છે, ઓર્ગેનિક ફૂડ આવે છે, ત્યાં એક ઓર્ગેનિક શબ્દ તમે સાંભળ્યો હશે. મજા લ્યો કેમેસ્ટ્રીની, આપણી આજુબાજુ છે છોકરો. ત્રીજું આવે છે ફિઝિકલ કેમેસ્ટ્રી, ફિઝિક્સને લગતું થોડુંક કેમેસ્ટ્રી, બરાબર? એને આપણે શું કહેશું? Physical chemistry. દાખલા તરીકે પેન્સિલ છે એ આપણે બધા જોતા હોય તો એનો અભ્યાસ છે એ આખો ફિઝિકલ કેમેસ્ટ્રીમાં આવશે. પછી તમે કારની, બાઇકની બેટરી લઈ લ્યો, મોબાઈલની બેટરી લઈ લ્યો, યસ, તો એ બધું એનો સ્ટડી છે એ ફિઝિકલ કેમેસ્ટ્રીમાં આવે. ઓકે, તો શરૂઆતમાં હાલ આપણે બે શબ્દો પ્રોપરલી સમજી ગયા છે કે વિજ્ઞાન એટલે શું, રસાયણ વિજ્ઞાન એટલે શું. ઓકે, હવે મેં તમને વાત કરી કે રસાયણ વિજ્ઞાન છે કદાચ તમને અઘરું લાગતું હોય, પણ કેમેસ્ટ્રી એવી વસ્તુ છે છોકરાઓ કે તમે એને ઓબ્ઝર્વ કરો તો સવારથી માંડી અને સાંજ સુધી આપણી જિંદગી હારે સંકળાયેલ છે.
સવારથી માંડી અને સાંજ સુધી કેમેસ્ટ્રી છે આપણી જિંદગી હારે સંકળાયેલી છે. જો જે સવારથી માંડી અને સાંજ સુધી આપણે કેટલા કેમિકલ પ્રોડક્ટ્સ છે યુઝ કરીએ છીએ, એનું એક સોર્ટ આઉટ કરીએ. હજી તો હું ટૂંકમાં બોલીશ, પછી તમે પણ વિચારજો કે સાહેબ, આમાં પણ કેમેસ્ટ્રી છે. મજા આવશે તમને, આખું લાઈવ દેખાશે. કેમેસ્ટ્રીને છે ને આખું આમ ચમત્કારનું વિજ્ઞાન કહેવાય. જ્યારે તમે લેબમાં એના પ્રેક્ટિકલ કરશો અને એ અનુભવશો, અવલોકન કરશો, બહુ મજા આવશે. ઓકે, તો આપણે થોડાક કેમેસ્ટ્રી છે સવારથી માંડી અને સાંજ સુધી ક્યાં ક્યાં છે એનું થોડુંક આપણે લિસ્ટ આઉટ કરીએ. તો સવારે તમે ઉઠ્યા તો શું લ્યો છો? બ્રશ. બ્રશ શું છે છોકરાઓ? Chemistry. It means polymer. એમાં જે રેસાઓ છે બ્રશની અંદર એ પણ શું છે? કેમેસ્ટ્રી. It means પોલિમરના બનેલા છે. એની ઉપર તમે ટૂથપેસ્ટ લગાડો છો, કેમેસ્ટ્રી. તમે પાણીની મદદથી તમે મોઢું ધોવો છો કે હાથ ધોવો છો, it means H2O, chemistry, બરાબર કે નહીં? પછી તમે હાલો ફ્રેશ થવા માટે ગયા, નાવા માટે ગયા, તો લિસ્ટ આઉટ કરતા જાઓ. સાબુ, શેમ્પુ, ફેસ વોશ, ટુવાલ, આ બધું શું છે? કેમેસ્ટ્રી, બરાબર કે નહીં? એટલીસ્ટ નાઈ ધોઈ ફ્રેશ થઈને તમે ભગવાનના દર્શન કરવા ગયા તો ત્યાં તમે તેલ અને ઘી નો દીવો કરશો ને જે કંઈ હોય તો એ પણ કેમેસ્ટ્રી છે. તમે ઇન્ટરેસ્ટિંગ તો જોવો તો ખરી, ત્યાં દહનની પ્રક્રિયા થાય, તમે વ્હાઇટ સળગાવો છો, ભગવાનને દીવો કરો છો, ઓબ્ઝર્વ કરો યાર, કેમેસ્ટ્રી છે, મજા તો લ્યો. પછી આવે છે અગરબત્તી, બરાબર? તમે સળગાવો છો, જે કંઈ કરો છો, એમાં ધુમાડો નીકળવો અને કાળો ધુમાડો નીકળવો અને વગેરે, એ પણ કેમેસ્ટ્રી છે. આગળ તમે નાસ્તો કરવા બેસો તો એની અંદર તમે ફૂડની અંદર પ્રોટીન છે, વિટામિન છે, બરાબર, કાર્બોહાઈડ્રેટ છે, આ પણ શું છે? Chemistry. You can observe, તમે ઓબ્ઝર્વ કરતા હો. મેં એક શબ્દ લખ્યો હતો ને, અવલોકન કરતા શીખો એટલે મજા આવશે. ઓકે, આગળ જાય. તમે સ્કૂલે ગયા, બાઇક લઈને ગયા કે પછી બસમાં ગયા, તેમાં છોકરાઓ પેટ્રોલ છે, ડીઝલ છે, એ બધું શું છે? કેમેસ્ટ્રી છે. સ્કૂલે ગયા, તમારું કાગળ છે, બરાબર, સેલ્યુલોઝનું બનેલું, એ પણ કેમેસ્ટ્રી. પછી તમે જે પેન યુઝ કરો છો એની ઇંક પણ કેમેસ્ટ્રી, બરાબર? હું તો ઝડપથી જાઉં છું, તમે વિચારતા જાઓ. ઘરે આવી ગયા, થાકી ગયા, ચાલો ભાઈ કળતર થાય છે, માથું દુખે છે, બહુ ભણ્યા, બરાબર? તમે દવા લેશો તો દવા પણ શું છે? કેમેસ્ટ્રી. તમે કોમન દવાનું નામ સાંભળ્યું હશે છોકરાઓ, પેરાસિટામોલ, આપણે ઘરે હોય, બરાબર? દાખલા તરીકે ક્રોસિન, ડીકોલ ટોટલ કે XYZ બધી આવી દવાઓ આવે છે, એનો મેઇન કન્ટેન્ટ કે જે આપણા તાવ છે કે કળતરમાં રાહત આપે એને કેમેસ્ટ્રીમાં પેરાસિટામોલ કહેવામાં આવે છે. એનું સૂત્ર હાલ હું જાણકારી માટે બોર્ડ ઉપર લખું છું. બેન્ઝીન ઉપર NHCOCH3, NHCOCH3. આ જે તમને રિંગ દેખાય છે એને બેન્ઝીન રિંગ કહેવામાં આવે છે. શું કહેશું? Benzene ring. અને આ સૂત્ર છે એને આપણે શું કહેશું? પેરાસિટામોલ. આ એની ફોર્મ્યુલા છે, બરાબર? તમને ઇન્ટરેસ્ટિંગ લાગશે કે ના સાહેબ, પેરાસિટામોલ તમે આપણે ડેઈલી યુઝ કરીએ છીએ, પણ સૂત્ર આજે જાણવા મળ્યું. એ જ મજા છે ને કેમેસ્ટ્રીની, મજા જ આખી ઈ છે. ઓકે, આગળ જાય.
આપણે વાત કરતા હતા કે હજી તો સાંજ પડી છે, તમે દવા લીધી, બરાબર, એમાં કેમેસ્ટ્રી છે. ઓકે, ચાલો, પછી થાકી ગયા છો, મચ્છર હેરાન કરે છે, તમે મચ્છરની કોઇલ છે કે અગરબત્તી સ્ટાર્ટ કરો, છોકરાઓ શું છે? કેમેસ્ટ્રી, બરાબર. તમે એસી ચાલુ કરો, બહુ ગરમી થાય છે અત્યારે, જોઈ શકો મને પણ ગરમી થાય છે, એસી ચાલુ કરો તો એસીની અંદર જે સિદ્ધાંતો છે એ ફિઝિક્સના હોય કે કેમેસ્ટ્રીના હોય, તમે જાણતા હશો એમાં ફ્રીઓન નામનો એક વાયુ ભરવામાં આવે છે, બરાબર. ઓકે, તો આ રીતે ડાયરેક્ટલી કે ઇનડાયરેક્ટલી કેમેસ્ટ્રી છે એ આપણી લાઈફ હારે સંકળાયેલો છે. ચાલો, હજી એક બે ઉદાહરણ થોડુંક ઇન્ટરેસ્ટિંગ બનાવીએ, બરાબર કે નહીં? બધાને પ્રશ્ન થતો હોય ને, લાલ કીડી કરડે એટલે ખંજવાળ બહુ આવે, ન્યા લાલ જાંબુ થઈ જાય, તો છોકરો એમાંય કેમેસ્ટ્રી છે, તમારે ખાલી અવલોકન કરવાનું છે. લાલ કીડીની અંદર એક એસિડ આવેલો હોય જેને ફોર્મિક એસિડ કહેવામાં આવે છે. કદાચ તમે નામ સાંભળ્યું હશે 10મા ધોરણની અંદર. જે લાલ કીડી છે, બરાબર, એની અંદર એક એસિડ આવેલો છે જેનું ફોર્મ્યુલા HCOOH, HCOOH, નામ બોલું તો ફોર્મિક એસિડ. આ એસિડ છે એ કીડી છે એ આપણા જ્યારે કરડે it means acid આપણા શરીરમાં દાખલ થાય જે તે સ્કિન ઉપર, એટલે આપણને ખંજવાળ આવે છે, લાલ ચકામું થઈ જાય. ને એસિડ વિશે તમે જાણો છો, સાંદ્ર એસિડ હોય એ દાહક છે, એટલા માટે આ ફોર્મિક એસિડ ઉપરથી લાલ કીડીને ઇંગ્લિશમાં ફોર્મિકા કહેવામાં આવે છે. શું કહેશું? ફોર્મિકા. ઓકે, મધમાખી કહીએ, બરાબર કે નહીં? તો મધમાખીની અંદર પણ આવો એસિડ આવેલો છે, એમાંય ફોર્મિક એસિડ હોય. બીજા થોડા ઘણા એસિડ છે પણ એમાં મેઇન છે ફોર્મિક એસિડ. ચાલો ને આગળ ચર્ચા કરીએ કે તમને મધમાખી કરડી તો આપણે ઘરે આગિયો કરડ્યો હોય, મધમાખી કરડી હોય તો માટી લગાડીએ છીએ, સિમ્પલ ને, હાવ ઘર ઘરાવ તમને ઉદાહરણ આપું, સિમ્પલ આપણી આજુબાજુ, બરાબર કે નહીં? કારણ કે મધમાખી હોય કે પછી આગિયો હોય એમાં એસિડ મૂકતા હોય મોટે ભાગે, તો માટી છે એમાં બેઝ હોય અને એસિડ બેઝ ભેગા થઈ જાય એટલે શું થઈ જશે? તટસ્થીકરણ. ઘણા જીવજંતુઓ છે એ બેઝ પણ મૂકે છે, તો સામે પછી આપણે એ પ્રમાણે એસિડિક કમ્પાઉન્ડ હોય એ લગાડવો પડે, બરાબર કે નહીં? તો આ રીતે તટસ્થીકરણની પ્રક્રિયા થાય. હવે તટસ્થીકરણની પ્રક્રિયા તમે 10મા ધોરણમાં ભણ્યા, વ્યાખ્યા ગોખી નાખી હોય કે એસિડ અને બેઝ ભેગા થાય તો તટસ્થીકરણ. લ્યો તો તટસ્થીકરણ આમ સમજો તો મજા આવે કે નહીં? જો કેવું કેવું ઇન્ટરેસ્ટિંગ છે કે ના સાહેબ મજા આવી ગઈ, આનંદ આવે છે એમ. એટલે મારો એક શબ્દ પકડજો છોકરો, 2 વર્ષ દરમિયાન કે વિજ્ઞાન જ્યાં સુધી ભણો તમે અવલોકન કરતા શીખો. ઓકે, ચાલો હવે આ બધું પૂરું કર્યા બાદ ધીમે ધીમે આપણે આગળ થોડાક હું તમને કન્સેપ્ટ કરાવી દઉં કેમેસ્ટ્રીના. હવે તમે બધા છે રાસાયણિક પ્રક્રિયાથી બહુ બીતા હો કે આ યાદ કેમ રાખવું, તો હું મેક્સિમમ પ્રયત્ન કરીશ કે તમને એ ગોખવા ન પડે, સરળતાથી યાદ રહી જાય. પણ હવે જે રાસાયણિક પ્રક્રિયાઓ છે એને લગતા જે અમુક શબ્દો છે એ પેલા આપણે સમજી લઈએ.
તમે સાંભળ્યા હશે. તો પેલા તો પ્રક્રિયા બે પ્રકારની હોય. પ્રક્રિયાઓ છે એ બે પ્રકારની. ચાલો, પેલી પ્રક્રિયા આવે છે ભૌતિક પ્રક્રિયાઓ અને બીજું આવે છે રાસાયણિક પ્રક્રિયાઓ. આ બંને પ્રક્રિયાઓ આપણી આજુબાજુ થતી હોય, પણ આપણે આઈડિયા ન હોય. ભૌતિક પ્રક્રિયા સિમ્પલ, હું કાગળ લઈ અને ટુકડા કરી નાખું, એના કાગળ લઉં ટુકડા કરી નાખું, તો આ ભૌતિક પ્રક્રિયા મેં કરી છે. શું કર્યું છે? ભૌતિક પ્રક્રિયા. બીજું સિમ્પલ ઉદાહરણ કે આપણે પાણીને ગરમ કરીએ એટલે H2O લિક્વિડમાંથી શું બની જાય છે? H2O gas. જો આ પણ ભૌતિક પ્રક્રિયા છે, કારણ કે અહીં બંધો તૂટતા નથી. H2O માંથી H2O જ છે, પણ લિક્વિડમાંથી શું બની ગયું? ગેસ. લિક્વિડ એટલે તમે સમજી શકો, પ્રવાહીમાંથી શું થયું? વાયુ. પાણીને આપણે ગરમ કરીએ એટલે શું થશે? પ્રવાહીમાંથી વાયુ. ઓકે, બીજું ઉદાહરણ આપું. H2O સોલિડમાંથી H2O liquid બને, it means બરફનું પીગળવું. શું છે? બરફનું પીગળવું. બીજું ઉદાહરણ મેં લખ્યું છે, હું સાઈડમાં લખતો જાઉં. પાણીનું વરાળમાં રૂપાંતર. એવી રીતે આપણે H2O liquid છે એને ફ્રીજની અંદર મૂકીએ તો એ H2O solid બની જશે. It means બરફનું બનવું. તો તમે જોઈ શકો આ બધી પ્રક્રિયાઓ છે, આ બધી પ્રક્રિયાઓ છે એમાં H2O જ છે. શું છે? H2O જ છે, પણ ખાલી એની ભૌતિક અવસ્થા બદલાય છે. બંધો તૂટતા નથી, બંધો બનતા નથી. તો આવી પ્રક્રિયાને આપણે શું કહેશું? ભૌતિક પ્રક્રિયાઓ. શું કહેશું? ભૌતિક પ્રક્રિયા, કે અવસ્થામાં ફેરફાર થાય છે. હવે આપણે શીખવાનું છે રાસાયણિક પ્રક્રિયા. તો રાસાયણિક પ્રક્રિયાઓમાં એવું છે કે જે પ્રક્રિયકો હોય એના બંધો તૂટવા જોઈએ અને નિપજો છે એના બંધો બનવા જોઈએ. આ એનો મેન કન્સેપ્ટ છે, પકડજો. કેમિકલ રિએક્શન એટલે શું? પ્રક્રિયકોના બંધો તૂટવા જોઈએ, નિપજોના બંધો છે એ બનવા જોઈએ. એક આપણે ઉદાહરણ લઈએ. H2 plus Cl2 is equal to HCl. It means balance કરીએ તો 2HCl. તમે જોઈ શકો આ એક રાસાયણિક પ્રક્રિયા છે. શું છે? રાસાયણિક પ્રક્રિયા. અહીં બે હાઇડ્રોજન વચ્ચે એક બંધ આવેલો, બે ક્લોરીન છે Cl Cl2 માં બંધ આવેલો હોય, તો આ બંધો તૂટશે. આ બંધો છે અહીંયા તૂટશે. એને આપણે જરાક પ્રોપરલી ડોટેડ લાઈન વડે દર્શાવું તો લાઈક this. અને HCl નો બંધ બનશે.
HCl નો આ બંધ છે એ બનશે. તો આ રાસાયણિક પ્રક્રિયા કહેવાય. તો ભૌતિક પ્રક્રિયાઓમાં શું થાય છે? આપણે ફક્ત અવસ્થા બદલાય છે, જ્યારે રાસાયણિક પ્રક્રિયાઓમાં શું થાય છે? પ્રક્રિયકોના બંધો તૂટે છે અને નિપજોના બંધો બને છે. હવે તમને હું થોડુંક સમજાવી દઉં કે સાહેબ, હજી અમને આ સોલિડ ને લિક્વિડ ને પ્રક્રિયક ને નિપજમાં થોડીક તકલીફ પડતી હોય તો એક તમને એનું રિવિઝન કરાવી દઉં. જે પ્રક્રિયામાં ભાગ લે એને શું કહેવાય? પ્રક્રિયકો. પ્રક્રિયામાં ભાગ લેશે એને આપણે શું કહેશું? પ્રક્રિયકો. આપણે એક સાઈડમાં જે કેમિસ્ટ્રીના ઇમ્પોર્ટન્ટ શબ્દો છે એને આપણે લિસ્ટ આઉટ કરીએ. પ્રક્રિયકો ઇંગ્લિશમાં એને શું કહીશ? રિએક્ટન્ટ્સ. તો જુઓ, જે પ્રક્રિયામાં ભાગ લેશે એને શું કહેશું? પ્રક્રિયકો. ત્યાં H2 અને Cl2, એ રીતે અહીંયા H2O solid છે, લિક્વિડ છે, લિક્વિડ છે વગેરે. ઓકે, હવે બીજો શબ્દ આવે છે નિપજ, એને આપણે કહેશું પ્રોડક્ટ. તો જુઓ જે અહીંયા નિપજ તરીકે શું છે? HCl છે. શું છે? HCl. જ્યાં તીરની નિશાની હોય એની જમણી બાજુ, તો આ બધી નિપજો છે. પછી શબ્દ આવે છે ઉદ્દીપક. હવે ઘણી પ્રક્રિયાઓ ધીમી થતી હોય, ઘણી પ્રક્રિયાઓ છે એ ધીમી થતી હોય તો આપણે એને ઝડપી કરવી પડે, કારણ કે ખાસ કરીને ઉદ્યોગોની વાત કરીએ તો પ્રક્રિયા ધીમી થઈને ન પોસાય, પ્રક્રિયા છે એ ઝડપી કરવી પડે. હવે સાદું ઉદાહરણ આપી દઉં, તમે સૂર્ય કુકરમાં રસોઈ બનાવો તો કેટલી બધી વાર લાગે છે, પણ એને બદલે આપણે ઘરે LPG નો ચૂલો હોય તો જોવો જે પ્રક્રિયા કેટલી ઝડપી થાય, બરાબર કે નહીં? સિમ્પલ પ્રક્રિયા ઝડપી બનાવવાનું કામ કર્યું. ઓકે, તો ઉદ્દીપક શું કરે છે? ઇંગ્લિશમાં એને કહું તો કેટાલિસ્ટ. શું કહેશું? કેટાલિસ્ટ. પ્રક્રિયાને ઝડપી બનાવે એને શું કહેશું? ઉદ્દીપક. હવે બાકી તમને ખબર છે આ બધા શબ્દો અહીંયા લખેલા હોય તો એના આપણે મિનિંગ છે એ રિવિઝનમાં જોઈ લઈએ તો S એટલે શું થાય? સોલિડ, it means ઘન પદાર્થ. રેડી? જોવું જોઈએ અહીંયા આ બરફનું પીગળે એટલે H2O માંથી શું બને છે? લિક્વિડ. તો L એટલે શું થશે? લિક્વિડ, it means પ્રવાહી. એક એક શબ્દોનું મહત્વ સમજો. તમને આવડતું હોય વેલ એન્ડ ગુડ, પણ જેને તકલીફ પડતી હોય અહીંયા ખાસ ધ્યાન રાખજો. આજે આપણે સાવ બેઝિક જ વાત કરશું. અને પછી આવે છે ગેસ, it means વાયુ. તો જોવો જોઈએ અહીંયા બરફ પીગળે એટલે સોલિડમાંથી શું બને છે? લિક્વિડ. સિમ્પલ, આપણે બધા જોઈએ છે. પછી પાણીને ગરમ કરીએ તો લિક્વિડમાંથી શું થઈ જાય છે? H2O gas, it means વરાળ બને છે. પછી આપણે ફ્રીઝરની અંદર પાણી મૂકીએ, it means બરફ બનાવવા માટે પાણી મૂકીએ તો શું બની જશે? એ બરફ બનશે ને. તો હવે તમને આ બધા શબ્દો છે એ સમજાય છે. હજી એક તમે શબ્દ સાંભળ્યો હશે, એક્વિયસ. ઘણી વખત AQ લખેલું હોય તો એનું ફૂલ ફોર્મ થાય એક્વિયસ.
ઓકે, ચાલો, તો એક્વિયસ નો મતલબ શું થશે? જલીય. શું થશે? જલીય. It means પાણીમાં ઓગાળેલું. શું થશે? એક્વિયસ એટલે જલીય. તમને લાગશે પાણીમાં ઓગાળેલું એટલે શું? તો ખાંડ છે, તમે જોઈ શકો, ઘન પદાર્થ છે. ખાંડ છે એ ઘન પદાર્થ છે. એને હું પાણીમાં ઓગાળી નાખું તો શું થઈ જશે? પાણીમાં એને ઓગાળી નાખું તો શું થઈ જશે? એનું જલીય દ્રાવણ છે. જલીય દ્રાવણને આપણે શું કહીશું? એક્વિયસ. તમે ખાંડને પાણીમાં ઓગાળી નાખો, નિમકને પાણીમાં ઓગાળી નાખો વગેરે. ઓકે, તો આ બધા શબ્દોથી તમે હવે પરિચિત થઈ ગયા. હવે બેઝિક શબ્દો બધા તમે સમજી ગયા. પ્રક્રિયકો શું, નિપજો શું, ઉદ્દીપક. અહીંયા આપણે ઉદ્દીપક નથી વાપર્યો, પણ ઘણી વખત તમે લખેલા હોય ને, દાખલા તરીકે તમારા ધોરણ 10માં કદાચ આવતું હશે હેબર વિધિ, એમાં Fe ઉદ્દીપક વપરાતો. પછી વનસ્પતિ ઘીની બનાવટ હોય તેમાં નિકલ ઉદ્દીપક વપરાય. તમે આવા શબ્દો સાંભળ્યા હશે કેમેસ્ટ્રીની અંદર, તો એ ઉદ્દીપક છે. બાકી મેં તમને કીધું છે અહીંયા સોલિડ, લિક્વિડ, ગેસ અને એક્વિયસ. એક્વિયસ એટલે પાણીમાં ઓગળેલું. ઓકે, હજી એક બે શબ્દો યાદ આવે છે એ પણ તમને ક્લિયર કરાવી દઉં કે ઘણીવાર પ્રક્રિયાની અંદર તમે બે આવી નિશાની જોઈ શકો છો, ઊભી તીરની નિશાની. જો સાવ કન્સેપ્ટ શીખો, આ બધું તમને નવમા ધોરણમાં કે ક્યાંક ભણ્યા હશે. આવી ઊભી તીરની નિશાની હોય ને ક્યાંક, ખાસ કરીને નિપજ બાજુ, તો એનો મતલબ છે એ વાયુ છે. શું છે? વાયુ. દાખલા તરીકે તમે જોવો જાય H2O gas છે, તો હું અહીંયા લખી શકું ઊભી તીરની નિશાની, એટલે શું થયું? એ વાયુ સ્વરૂપ છે. શું છે? વાયુ સ્વરૂપ, એટલે ઉડી જાય. જો પાત્ર ખુલ્લું હોય તો ઉડી જાય, એટલે પાત્ર બંધ રાખીએ તો એ ભેગું કરી શકાશે. પછી ઘણીવાર છે અવક્ષેપ આવતા હોય, તો કે અવક્ષેપ એટલે શું? ઘન પદાર્થમાં ફેરવાઈ જાય, બરાબર કે નહીં? તમે કદાચ લેબોરેટરીમાં ગયા હોય ને અવક્ષેપ જોયા હોય, બરાબર? એટલે ઘન સ્વરૂપ હોય તો આપણે સોલિડ છે એની બાજુમાં લખી શકીએ અથવા આ રીતે, બરાબર, કે ભાઈ અવક્ષેપ આવે છે. શું આવે છે? અવક્ષેપ. તો આજે આપણે શરૂઆતના લેક્ચરમાં શું શીખા? બધા બેઝિક કન્સેપ્ટ શીખા. આવતીકાલથી આપણે પેલા લેક્ચરમાં હું તમને અકાર્બનિક સંયોજનોના સૂત્રો બનાવતા શીખવીશ. અત્યાર સુધી તમે સૂત્રો ગોખી નાખતા હોય, દાખલા તરીકે ભાઈ સોડિયમ કાર્બોનેટ, તો કે Na2CO3, પણ કેમ અહીંયા Na2 જ આવ્યું, અહીંયા Na3 કેમ ન આવ્યું? NaCl નું તમે સૂત્ર લ્યો તો NaCl, ત્યાં તમને પ્રશ્ન ન થયો કે NaCl2 સાહેબ કેમ ન આવ્યું? તો એ બધાનો જે પ્રશ્નનો જવાબ છે એ આપણે આવતીકાલે શીખશું. ક્યાં શીખશું? આવતીકાલે લેક્ચરમાં જ શીખશું. ઓકે, અને છેલ્લે આપણું કેમેસ્ટ્રી થોડું કેટલું ઇન્ટરેસ્ટિંગ છે એની વિશે વાત કરી દઉં કે કેમેસ્ટ્રી તમે પ્રોપરલી ભણો તો જરાય અઘરો નહીં લાગે, બરાબર? કેમેસ્ટ્રી એક એવો શબ્દ છે વિદ્યાર્થી મિત્રો, કેમેસ્ટ્રી એક એવો સબ્જેક્ટ છે, બરાબર, કે તમને ભવિષ્યની અંદર જોવો જોઈએ, પ્રોપરલી ભણો કેમેસ્ટ્રી તો તમને નેમ, ફેમ, નોલેજ અને મની. આ બધું આવશે, આ બધું આવશે. નેમ, ફેમ, નોલેજ અને મની. તમને એમ થાય કે સાહેબ, આ બધું કઈ રીતે? તમે જાણતા હશો કે ઘણા વિદ્યાર્થી મિત્રો બીએસસી, એમએસસી કેમેસ્ટ્રીમાં કરીને પોતાના ઉદ્યોગો નાખી દે, ઇન્ડસ્ટ્રી ઊભી કરી દે છે અને લાખો કરોડો કમાય છે. આ ઉપરાંત તમે બીએસસી, એમએસસી કરો, બરાબર, તો જે કેમિકલ ફેક્ટરીઓ છે એમાં તમે જોબ કરો, સારામાં સારી પોઝિશન મેળવો, રિસર્ચ કરો, બરાબર? તો કેમેસ્ટ્રીથી ડરવાનું નથી વિદ્યાર્થી મિત્રો, કેમેસ્ટ્રીથી ડરવાનું નથી, બરાબર? એના માટે પણ હું કહીશ કે કેમેસ્ટ્રીને લર્ન કરો, એન્જોય કરો અને છેલ્લે એક શબ્દ કહીશ હું એને, તમે લવ કરો, બરાબર કે નહીં? કેમેસ્ટ્રીથી ભાગવાનું નથી, લર્ન કરો, એન્જોય કરો ભણતા હોય ત્યારે અને એને પ્રેમ કરો. બહુ સરસ વાત છે ને કે આપણે જે કામને તમે પ્રેમ કરતા હોય તો જિંદગી જીવવાની બહુ મજા આવશે. તો કેમેસ્ટ્રીને એક તમારો પાર્ટ બનાવી દો, બરાબર કે નહીં? આ પિક્ચરો મને બતાડે, આપણે એ લવની વાત નથી કરતા, પણ તમે તમારા સબ્જેક્ટને, તમે તમારા વર્ગને લવ કરો તો જિંદગી છે એ કેટલી ખુશનુમા લાગશે, બરાબર? એની તમે કલ્પના પણ ન કરી શકો. ઓકે, તો આજનો લેક્ચર છે આપણે અહીંયા પૂરો કરીએ છીએ. આવતીકાલે બીજા લેક્ચરમાં વધુ આગળ ચર્ચા કરશું.